રોકડ રકમ રૂપિયા પંદર હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે વરલી મટકાના આંકડાનો જુગાર રમતા એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ભાવનગર એલસીબી સ્ટાફના માણસો મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ ભદ્રેશભાઈ પંડ્યા તથા તરુણભાઈ નાંદવાને બાતમી રાહે હકીકત મળેલ કે માહિરભાઈ અબ્દુલ કાદર મોરક રહે નવા ઝાપા, બોરડી ફળિયું વિસ્તાર, મહુવાવાળો નવા ઝાપા તારવાડી પાસે જાહેરમાં માણસો ભેગા કરી અને પૈસાની આપલે કરી વરલી મટકાના આંકડાનો જુગાર રમી રહ્યો છે અને રમાડી રહ્યો છે. જેવી માહિતીના આધારે એલસીબી પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા એક ઇસમ ઝડપાઈ ગયો હતો. જેમાં આ કામગીરીમાં police inspector K H Patel, police sub inspector M જે કુરેશી, ભદ્રેશભાઈ પંડ્યા, અશોકભાઈ ડાભી, તરુણભાઈ નાંદવા, મહેન્દ્રસિંહ સરવૈયા, પિનાકભાઈ બારૈયા સહિતના જોડાયા હતા.